ધોરાજી ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર પર ફરી વિવાદ સર્જાયો છે, જેમાં ટેકાના ભાવે મગફળી વેચવા આવેલા ખેડૂતોએ ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. મજૂરો ખેડૂતો પાસેથી પ્રતિ ગુણ પાંચ રૂપિયા વસૂલ કરી રહ્યા છે. જો ખેડૂતો પૈસા ન આપે તો મજૂરો મગફળીનું વજન કરાવવાનો ઇનકાર કરે છે, તે પ્રકારના આક્ષેપો થયા છે.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી. આજે હું ધોરાજી ખાતે મગફળી લઈને આવ્યો છું. સેમ્પલ લીધું, સેમ્પલ લીધા પછી સેમ્પલ ઓકે કમ્પ્લીટ થઈ ગયું. કાંટો ચાલુ થયો, ત્રણ ગુણી મગફળી જોખી અને બંધ રાખી દીધી. કીધું ભાઈ કેમ બંધ રાખી? તો કે ભાઈ આ કોથળો ઠપકરવાના તમારે પાંચ રૂપિયા આપવા જોશે. એટલે કીધું ભાઈ પાંચ રૂપિયા કોથળો ઠપકરવાના ન હોય, બરોબર છે. અમારું સેમ્પલ કમ્પ્લીટ પાસ થઈ ગયું છે, તો તમારે મગફળી જોખી લેવાની હોય. પછી કોથળામાં પાંત્રીસ કિલો મગફળી હમાય કે ના હમાય એ અમારે ખેડૂતને ન જોવાનું હોય. બસ અમારી તો એક છે કે અમારું સેમ્પલ કમ્પ્લીટ થઈ ગયું છે તો તમારે મગફળી જોખવાની કે નહીં. આખા યાર્ડમાં બધા પૈસા આપે છે, તો આ ધોરાજી યાર્ડમાં એકમાં જ બધા મજૂરી. અને મજૂરીની હેસિયત હું કે ખેડૂત પાસેથી પાંચ રૂપિયા ગુણીએ માગે.
કઈ રીતના માંગે છે, શું કહે છે?
એ કે તમારી આ મગફળી પૂરી ભરે કે ખાલી ખોતરો ઠપકારો, નકરી કે તમે ઠપકારતા જાઓ. કીધું ભાઈ એ અમારે ના કરવાનું હોય, એ છે તમારે કમ્પ્લીટ ગુણી કરવાની તો તમારે કરવાનું. તો કે કોથળે પાંચ રૂપિયા આપો. મજૂરની હેસિયત હું કે ખેડૂત પાસેથી?
અધિ- અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ કોઈ પણ અત્યારે આજે છે નહીં. અમારે શું કરવાનું? કેને અમારે ફરિયાદ કરવી તો કેને કરવી?
તમારા નામથી શરૂઆત.
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી. અત્યારે હું અહીંયા મગફળી લઈને આવ્યો છું નાફેડમાં, અને અત્યારે મારું સેમ્પલ પાસ થઈ ગયું, કાંટો ચાલુ થયો એટલે ત્રણ ગુણી જોખી અને ચોથી ગુણીએ મજૂરે મને એમ કીધું કે તમારે ઠપ કરવાના મને પાંચ રૂપિયા આપવા જોશે. હવે એને આ લોકો મજૂરી આપે જ છે, કોથળા ભરીને વજન કરવો અને એને સિલાઈ કરવાના, તો એ અમારી પાસે એની મજૂરી માગે છે અને એ ના પાડી એટલે અહીંથી કાંટો લઈને નીકળી ગયો. બરોબર છે, જવાબદાર અધિકારી કોઈ છે નહીં હાજર, અને આ લોકો ઉઘાડી લૂંટ કરે છે ખેડૂત પાસેથી, તો આ કેવી રીતે ચલાવી લેવું?
માંગ શું છે તમારી?
અમારી માંગ છે આ બંધ થવું જોઈએ.
કઈ રીતે પૈસા માંગે?
ગુણીએ ઠપકારવાના પાંચ રૂપિયા માગે છે,
ન આપો તો શું કરે?
ના પાપ કાંટો લઈને વયા જાય કે નથી જોખવી કે આ દાદાગીરી.
પ્રવીણભાઈ મારું.
શું કે છે?
આ ટેકાના ભાવે મગફળી વેચવા આવ્યો છું અને પાંચ રૂપિયા કાંટાવાળા લે કોથરે, અને એ એ અમારી પાસે માગે પાંચ રૂપિયા,
માગે
અમને પોસાય,
પણ અમને પોહાતું નથી. અને અધિકાર કોઈ કઈ છે નહીં, કોઈ જવાબદારી વ્યક્તિ છે નહીં અહીં કોઈ.
જવાબદાર વ્યક્તિ.
અમારે કરવાનું.
અમારે કરવાનું
શું કહે છે? શું કહે છે? કઈ રીતના પૈસા માંગે?
આ ઠપ ઠપકારવાના
કેટલા રૂપિયા?
પાંચ રૂપિયા.
તમારી માંગ શું છે? બંધ થવું જોઈએ.
બંધ થવું જોઈએ.